મિત્રો, ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના મરીડા ગામમાં રાજરાજેશ્વરી મેલડી માતાનું ભવ્ય મંદિર આવેલ છે. મેલડી માનું ધામ એટલે મરીડા ગામ. આ મંદિર નડિયાદથી છ કિલોમીટરના અંતરે અને અમદાવાદથી આશરે ત્રેપન કિલોમીટરના અંતરે આવેલ છે. અહીં માનતા પૂરી થતા કચરા પોતા કરવાની અનોખી બાધા રાખવામાં આવે છે. આજે પણ તમે આ મંદિરે જશો તો કોઈને કોઈ ભક્ત કચરા પોતા કરતો જોવા મળશે. આ મંદિર કોઈ પૌરાણિક ઇતિહાસ ધરાવતું ન હોવા છતાં મેલડી માના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં આવે છે. અહીં લોકોની બધી જ મનોકામના પૂર્ણ થતી હોવાથી બની ગયું છે લોકોનું આસ્થાસ્થાન. આજે પણ દર રવિવારે અને પૂનમના દિવસે ભક્તોની ભીડ જામે છે. માના અલૌકિક શણગાર ખૂબ જ અલગ પ્રકારની આભા ઉપસાવે છે. તેમને જોઈને જ એવું થાય છે કે સઘળા દુઃખોમાંથી મુક્તિ મળી ગઈ છે. અનેક શ્રદ્ધાળુઓમાંથી એક શ્રદ્ધાળુ રાજભાને એવી અંતઃસ્ફૂરણા થઈ કે મેલડીમાનું મંદિર હોવું જોઈએ આ ગામમાં. તેમણે મરીડાવાસી ગામના લોકોને વાત કરી અને લોકોએ તેમની ઈચ્છાને ખૂબ જ આવકારી. મંદિરનું ખાતમુહૂર્ત થયું અને જયપુરથી માની પ્રતિમા લાવવામાં આવી હતી. તમને જાણીને નવાઈ લાગશે કે આ મૂર્તિને બનાવવાનું કામ કોઈ વ્યક્તિએ નહોતું કર્યું, પણ લોકોને સંકેત મળ્યો હતો કે આ મૂર્તિનું સ્થાન ક્યાં હશે. આ મૂર્તિનું સ્થાન જયપુરમાં છે અને આ મૂર્તિ ક્યાં પડેલી છે તેવું સંકેત મળતાની સાથે જ લોકો ત્યાં દોડી ગયા હતા. જ્યારે સાચે લોકો જોવા ગયા ત્યારે તેમને મળેલા સંકેત મુજબ તે જ મૂર્તિ હતી. તેની ઉપર કપડું પણ ઢાંકેલું હતું અને તે મૂર્તિ ત્યાં જ પડેલી હતી કે જ્યાં એમને સંકેત મળ્યો હતો. જયપુરથી લાવેલી મૂર્તિનું મરીડામાં ખૂબ જ આનંદ ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું. હજી તો માની મૂર્તિ આવી જ હતી, થોડાક જ સમયમાં માના પરચા દેખાવાનું શરૂ થઈ ગયા. લોકોની શ્રદ્ધા અતૂટ હતી, તેમની મનોકામના પૂરી થતી જતી હતી. જેમ જેમ લોકોની શ્રદ્ધા વધતી ગઈ તેમ તેમ મનોકામના પૂર્ણ થતી ગઈ. આ મંદિરની સ્થાપના બે હજાર ત્રણમાં થઈ હતી.
બે હજાર ત્રણમાં ચૈત્રી સુદ આઠમના દિવસે યોજાયો હતો માનો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ, જેની જાણ આજુબાજુના ગામના લોકોને થતા હજારો લોકો દર્શન કરવા આવવા લાગ્યા અને જોત જોતામાં આ મંદિર લાખો લોકોની આસ્થાનું પ્રતીક બની ગયું. આજે પણ સમગ્ર ગુજરાતમાં આ મંદિર ખૂબ વખણાય છે. મિત્રો, જો તમને આ વિડિયો ગમે તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.